એક ભાઈ મને કે સાસુ વહુના ઝઘડા કેમ થતા હશે? મેં કીધું આમાં જો ભાઈ, સાસુના વખાણ કરીએ તો વહુને ખોટું લાગી જાય ને વહુના વખાણ કરીએ તો સાસુને રીહ ચડી જાય. એ કે એમ નહીં, કે આ બેના ઝઘડા કેમ થાય, કે આ દુનિયાની સર્જન થયું ત્યારથી સાસુ વહુનો ઝઘડો જ કેમ થાય? તો મેં એને પછી હાવ કાઠિયાવાડી ભાષામાં કીધું કે આપણી દીકરી બીજાને ઘેર સાસરે મોકલીએ અને પછી બીજાની દીકરી આપણે ઘેર સાસરે આવે, એને જો આપણે દીકરી તરીકે હાંસવીએ, એક સાસુ જો એની હોય એ જો એને મમ્મી બની જાય, મા બની જાય, એટલે ઝઘડા ઝઘડા માત્ર ટળી જાય. પણ હવે સાસુને એમ થાય કે દીકરી અમારે ઘેર વહુ બનીને આવીને હું સાસુ કહેવાવ એની, હું એની બોસ કહેવાવ, એટલે આ ઝઘડા થાય. બાકી સાસુમાં જો એ દીકરાના વહુને સાવી હોંપી દઈને તો સાસુમાને લીલા લહેર કરાવે. પણ હવે સાસુમાનો જીવ હાલે નહીં સાવી હોંપતા. ભાઈ આમાં કોઈનો નથી હાલતો, આમાં કોઈના વખાણ આપણે કરતા નથી ને કોઈનું કાંઈ ઓલું નથી કરતા. પણ સાસુનો જીવ હાલી જાય ને કે નવી દીકરી વહુ બનીને અમારા ઘેરે આવી તો એને બધી વહીવટની સાવીઓ હોંપી દે સાસુમાં, તો લીલા લહેર થઈ જાય, તો આ ઝઘડા ન થાય. બાકી ઝઘડા તો છે ને ચાલુ જ રહેવાના સાસુ વહુના. તમે કેટલી ગમે એટલી વાર સમાધાન કરી આવો તોય પાછો બીજે દી ફોન આવે કે ભાઈ અમારે સાસુમાં બહુ તોફાન કરે છે, નવા નવા વહુ દીકરાના આવ્યા એની સાથે બોલો. એટલે ભાઈ આવા પ્રશ્નો તમારે છે ને વારા ઘડીએ ન કરવા, કારણ કે આનો એક જ જવાબ હોય કે સાસુમાં એ પોતાના પદ ઉપરથી રાજીનામું આપે ને તો દીકરાના વહુ હારે એને ડખો ન થાય, નહીંતર ડખા ચાલુ જ રહેવાના. પછી સમાધાન તમે ગમે એટલા જણા કરવા જાઓ, સમાધાન થઈ જાય, પણ તમે બુધવારે સમાધાન કર્યું હોય ને તો પાછો એનો ડખો શનિવારે ઊભો હોય, પછી પાછા રવિવારની રજામાં તમે સમાધાન કરવા જાઓ સાસુ વહુનું, વળી પાછું સમાધાન થઈ જાય. તે વળી પાછો ફોન આવે સાસુનો, એ કે અમારા નવા નવા દીકરાના વહુ આવેલા તોફાન બહુ કરે. પણ સાસુમાં ખોલાવે નહીં, હું એને હેરાન કરું છું એમ. જો એ ખોલાવી નાખે તો ડખો પતી જાય. એટલે જો ભાઈ આ સાસુ વહુના ઝઘડા પતાવવા હોય ને તો સાસુમાએ સમજી અને દીકરાના નવા વહુ આવેલા હોય, બરાબર, એને બધી સાવીઓ હોંપી દે અને બીજો કાંઈ આખો દી હેરાન ન કરે, બોલ બોલ કે ટક ટક ન કરે, તો દીકરાના વહુ છે ને સાસુને લીલા લહેર કરાવે. આ સાસુમાં જીભ થોડીક કાબૂમાં લઈ લે એટલે દીકરાના વહુ એને લહેર કરાવે. આ વાંધો છે.